જે થવાનું હતું તે ન થયું અને જે નહીં થવાની શક્યતા લાગતી હતી તે થયું. harrypotter ફિલ્મમાં આવતી એક સરસ મજાની એવી વાર્તા Tales of the Three Brothers આજની વાર્તા. એકવાર એક ગામડામાં ત્રણ ભાઈઓ એક સુનસાન રસ્તા પર જતા હતા. સાંજનો સમય હતો. ચાલતા ચાલતા તે એક એવી નદી પાસે આવ્યા જેને પેલી પાર જવું મુશ્કેલ હતું. તે જાદુગરી જાણતા હતા. તેને પોતાની લાકડી વડે જાદુગરી ફેરવી અને એક પુલ બનાવ્યો. તેની પહેલાં તે નદી પાર કરતા એક કાળી પડછાઈ એ તેનો રસ્તો રોક્યો. તે મૃત્યુ હતું, જે હારેલું અનુભવતું હતું. સામાન્ય સ્વરૂપે નદીમાં લોકો ડૂબી જાય, પણ મૃત્યુ ચતુર હતું. તે આ સફળતા માટે તેને આભાર ભેટ આપવા માંગતી હતી. પેલા ભાઈ મૃત્યુ પાસેથી દુનિયાની શક્તિશાળી જાદુઈ લાકડી માંગી. બીજા ભાઈ મૃત્યુને વધુ નીચું દેખાડવા મરેલ માણસને જીવતા કરવાનો એક પથ્થર માંગ્યો. અને ત્રીજા ભાઈએ, જે વિનમ્ર અને બુદ્ધિમાન હતો, તેને મોત પર વિશ્વાસ ન મૂક્યો અને એવી વસ્તુ માંગી તે કોઈની નજરમાં ન આવે. ન છૂટકે મોતે તેને અદૃશ્ય જોગો ધાબળો આપવો પડ્યો. પછી મોત તેનો રસ્તો છોડ્યો અને ત્રણેય ભાઈઓ શક્તિ બળ આવતા એક સાથે જે ચાલતા હતા તેઓ તદ્દન અલગ થઈ ગયા. પેલો ભાઈ એક દૂર ગામમાં જઈ પોતાની શક્તિશાળી જાદુઈ લાકડીથી તેના દુશ્મનોને મારી નાખે છે અને પોતે અમર છે તેવું કહેવા લાગે છે. પણ એ જ રાત્રે તે સૂતો હતો ત્યાં બીજા જાદુગરે તેની જાદુઈ લાકડી લઈને તેની મારી નાખે છે. બીજો ભાઈ ઘરના પાછળના ભાગમાં જઈ પથ્થરને હાથ પર ઘસી ત્રણ વાર તેનું કુટુંબ, બાળકો અને પત્ની તેની સામે પ્રગટ થયા અને જલ્દી એ ઉદાસ થઈ ગયા, કેમ કે આ તેની દુનિયા ન હતી. આ ઘટના જોઈ બીજો ભાઈ એ વિચારી આત્મહત્યા કરી લીધી કે હું તેમની સાથે રહીશ. અને જ્યારે ત્રીજો ભાઈ, જે સૌથી વિનમ્ર અને બુદ્ધિમાન હતો, મૃત્યુ બહુ મોટા સમય સુધી તેને ગોતે છે પણ તે ન મળ્યો. કેટલાય વર્ષો પછી તે વૃદ્ધ થયો અને તે એ અદૃશ્ય ધાબળો ઉતારી દીધો અને તેના સંતાનોને આપી દીધો. એક જૂના મિત્ર તરીકે મૃત્યુને ગળે લગાવ્યું અને તેની સાથે ચાલ્યો ગયો. ના જીત્યો ના હાર્યો. Subscribe Nirav Mandir channel.